કଳିકાળમાં દ્વાપર, ત્રેતા અને સતયુગનો પરમેશ્વરને પામવાનો પર્યાય એ થોડો કપરો અને કઠિન હતો, કે કોઈએ એક પગે તપ કર્યું, કોઈએ ત્યાગ કર્યો, કોઈ જંગલમાં ગયું. પણ કળિકાળમાં કહેવાયું છે કે આદિ મેં પુનિયાદ, અને એટલે જ એક એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના ચરિત્રના ગાન, એટલે કે સચ્ચિદાનંદ રૂપાય વિશ્વત્યાદિ હેતવે ત્રાપત્ર વિનાશાય શ્રી કૃષ્ણામ કૃષ્ણાય વયમ નમઃ. આમ તો કૃષ્ણ પણ ગુજરાતી, કે સો વર્ષ આપણી સ્વર્ણનગરી દ્વારિકામાં અને આવા અનેક સ્વરૂપો, એમાં તુલસીશ્યામ, ડાકોર, શ્રીનાથ દ્વારા, દ્વારિકા, આ બધા જ સ્વરૂપ અલગ અલગ હોઈ શકે. કારણ કે આપણે તો હવે એવો પ્રેક્ટિકલ થઈ ગયા છે કે આપણને ગમતા સ્વરૂપને આપણે નિરૂપિત કરી દેતા હોઈએ છીએ, પણ એ બાને પણ એ સ્વરૂપને પણ આપણે ભજીએ એ મહત્ત્વનું છે. એવા આ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના આ ગ્રંથ ગાનની પ્રથમ જ્ઞાન સત્રમાં જ્યારે આપણે મળીએ છીએ ત્યારે Thanganat art and culture foundation દ્વારા આ સત્સંગ જ્ઞાન યજ્ઞની સાથે કેટલાક સેવાના યજ્ઞો પણ અહીં આયોજિત થયા છે. ચશ્મા વિતરણ નંબર ચેક કરીને વિનામૂલ્યે આપવાના છે. હેલ્થ ચેકઅપ પણ વિનામૂલ્યે, પ્રાથમિક રિપોર્ટ પણ વિનામૂલ્યે, અને દિવ્યાંગ ભાઈ બહેનોને જયપુર ફૂટ અને કેલિપર્સ પણ વિનામૂલ્યે. આમ સત્સંગની સાથે સેવાના યજ્ઞને પણ જોડી આજથી આપણે સાત દિવસ, એટલે હવે છ દિવસ આ ગાંધીનગરની આ પાવન ધરામાં આપણે હવે તો વિશ્વના અન્ય જેમના શ્રીમુખેથી આ ગ્રંથ ગાનની ઉત્સુકતા અને સતત જેમની અપેક્ષાઓ અને આશા પણ રહે છે, એવા આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય આચાર્ય પૂજ્ય જિજ્ઞેશદાદા રાધે રાધેના શ્રીમુખેથી આપણે શ્રીમદ્ ભાગવત સપ્તાહના પ્રથમ જ્ઞાન સત્રનું શ્રવણ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે ભાગવત ભગવાનના શ્રીચરણોમાં વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રી ચરણોમાં, ઉપસ્થિત પૂજનીય સંતોના શ્રી ચરણોમાં આપણા સૌના સાષ્ટાંગ વંદન વ્યક્ત કરતા, શ્રીમદ ભાગવત કથાનું મહાત્મ્ય અતુલ્ય અને અવર્ણનીય છે. આવા ભાગવતના મહાત્મ્યના ગુણગાનની ગાથા ગાઈ આપણને સૌને પાવન અને પ્રેરિત કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદાને આપણા સૌ વતી વિનંતી કરતા, પધારેલા સૌનું ફરી થનગનાટ ગ્રુપ વતી સ્વાગત સાથે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.